હેલો મિત્રો, 8 સપ્ટેમ્બર 2024એ ઋષિ પાંચમ છે, તો હું તમને ઋષિ પાંચમ વિશેની કથા વિશે જણાવીશ. ભાદરવા સુદ પાંચમ, જેને ઋષિ પંચમી અને સામા પાંચમ પણ કહેવાય છે. આ દિવસે મહિલાઓ અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા અને સ્મરણ કરે છે અને નદીમાં સ્નાન કરે છે. ઋષિ પંચમી વ્રત કથા 1. વિદર્ભ દેશના ઉતંક નામનો એક સદાચારી બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્ની ખૂબ પવિત્ર હતી અને તેનું નામ સુશીલા હતું. બ્રાહ્મણને બે બાળકો હતા, એક પુત્ર અને એક પુત્રી. જ્યારે તે લગ્નને લાયક હતો ત્યારે તેણે છોકરીના લગ્ન એક જ પરિવારના વર સાથે કર્યા. ભાગ્યથી તે થોડા દિવસો પછી વિધવા બની. નાખુશ બ્રાહ્મણ દંપતીએ તેની પુત્રી સાથે મળી ગંગાના કિનારે ઝૂંપડી બાંધી. એક દિવસ બ્રાહ્મણ છોકરી સૂતી હતી ત્યારે તેનું શરીર કીડાઓથી ભરાઈ ગયું હતું. યુવતીએ તેની માતાને બધી વાત કહી. માતાએ પતિને બધી કહીને પૂછ્યું, પ્રાણનાથ, મારી પુણ્યશાળી દીકરીની આ હિલચાલનું કારણ શું છે? ઉતંકે સમાધિ દ્વારા આ ઘટનાનો તાગ મેળવ્યો અને કહ્યું, તેના પાછલા જન્મમાં પણ આ છોકરી બ્રાહ્મણ હતી. જ્યારે તેણી માસિક સ્રાવ કરતી હતી ત્યારે તેણે ઘડાઓને સ્પર્શ કર્યો હતો. આ જીવનમાં પણ તેમણે ઋષિ પંચમીનું વ્રત લોકોની નજરમાં નહોતું રાખ્યું, તેથી તેના શરીરમાં કૃમિ છે. શાસ્ત્રો માને છે કે માસિક સ્રાવવાળી સ્ત્રી પ્રથમ દિવસે ચંડાલિની, બીજા દિવસે બ્રહ્મઘાટી અને ત્રીજા દિવસે ધોબીની જેમ અશુદ્ધ છે. ચોથા દિવસે સ્નાન કરવાથી તે શુદ્ધ થાય છે. જો તે શુદ્ધ મનથી ઋષિ પંચમીનું વ્રત કરે છે તો તેના તમામ કષ્ટો દૂર થશે અને આગામી જન્મમાં અતૂટ સૌભાગ્ય પ્રાપ્ત કરશે. પિતાની આજ્ઞાથી પુત્રીએ વિધિ પ્રમાણે ઋષિ પંચમીનું વ્રત અને પૂજન કર્યું. વ્રતની અસરથી તે તમામ કષ્ટોમાંથી મુક્ત થઈ ગઈ. આગળના જીવનમાં તેણે અચૂક નસીબ સહિત અખૂટ સુખ માણ્યું. ઋષિ પંચમીની વ્રત કથા બીજી. સત્યયુગમાં વિદર્ભ નગરીના શ્યાનજીત નામનો રાજા હતો. તે ઋષિઓ જેવો હતો. તેમના શાસનમાં એક ખેડૂત સુમિત્રા હતો. તેમની પત્ની જયશ્રી તેમના પતિ પ્રત્યે ખૂબ જ સમર્પિત હતી. એક વખત વરસાદની મોસમમાં જ્યારે તેમની પત્ની ખેતીકામમાં વ્યસ્ત હતી ત્યારે તેને માસિક સ્રાવ આવ્યો. તેણીને જાણવા મળ્યું કે તેણીને માસિક ધર્મ છે. તેમ છતાં તેણીએ ઘરના કામ કરવાનું ચાલુ રાખ્યું. થોડા સમય પછી સ્ત્રી અને પુરુષ બંને પોતપોતાનું જીવન જીવ્યા પછી મૃત્યુ પામ્યા. જયશ્રી કૂતરી બની ગઈ અને સુમિત્રાને માસિક ધર્મમાં આવતી સ્ત્રીના સંપર્કમાં આવવાથી બળદની યોની મળી, કારણ કે માસિક ધર્મની સમસ્યા સિવાય બંનેનો કોઈ ગુનો નહોતો. આ કારણથી બંનેને તેમના આગલા જન્મની તમામ વિગતો યાદ આવી ગઈ.
તે બંને કૂતરી અને બળદના રૂપમાં તેમના પુત્ર સુચિત્રા સાથે એક જ શહેરમાં રહેવા લાગ્યા. ધર્મનિષ્ઠ સુચિત્રા તેમના મહેમાનોને પૂરા આદરથી વર્તે. તેમના પિતાના શ્રાદ્ધના દિવસે તેમણે તેમના ઘરે બ્રાહ્મણો માટે વિવિધ પ્રકારનું ભોજન બનાવ્યું હતું. તેની પત્ની કોઈ કામ માટે રસોડામાંથી બહાર ગઈ હતી ત્યારે રસોડાના ખીરના વાસણમાં સાપે ઝેરની ઉલટી કરી હતી. કૂતરી સ્વરૂપે સુચિત્રાની માતા દૂરથી બધું જોઈ રહી હતી. જ્યારે તેના પુત્રની વહુ આવી ત્યારે તેણે તેના પુત્રને બ્રાહ્મણની હત્યાના પાપથી બચાવવા માટે તે પાત્રમાં પોતાનું મોં નાખ્યું. સુચિત્રાની પત્ની ચંદ્રાવતીએ કૂતરીનું આ કૃત્ય જોયું અને તેને ચૂલામાંથી સળગતા લાકડા કાઢી અને કૂતરીનું ખૂન કર્યું. બિચારી કૂતરી અહીં ત્યાં દોડવા લાગી. સુચિત્રાની વહુ રસોડામાં રહેલો બધો કચરો પેલી કૂતરી પાસે ફેંકી દેતી. તમામ ખાદ્ય પદાર્થો ફેંકી દીધા પછી વાસણો સાફ કર્યા પછી ફરીથી ખોરાક રાંધ્યો અને બ્રાહ્મણોને ખવડાવ્યો. રાતે ભૂખથી પરેશાન કૂતરી બળદના રૂપમાં રહેતા તેના ભૂતપૂર્વ પતિ પાસે આવી અને કહ્યું, હે ભગવાન, આજે હું ભૂખથી મરી રહી છું. જોકે મારો દીકરો મને રોજ ખાવાનું આપતો હતો, પરંતુ આજે મને કંઈ મળ્યું નથી. ઘણા બ્રાહ્મણોને મારી નાખવાના ડરથી સાપના ઝેરવાળા ખીરના વાસણને સ્પર્શ કરીને અખાદ્ય બનાવી દેવામાં આવ્યા હતા. આ કારણોસર તેની પુત્રવધુએ મને માર માર્યો અને ખાવા માટે કંઈ જ આપ્યું ન હતું. જ્યારે બળદ બોલ્યો, હે સજ્જન, તારા પાપોને લીધે હું પણ આ જગતમાં પડી ગયો છું અને આજે બોજ વહન કરતી વખતે મારી કમર તૂટી ગઈ છે. આજે હું પણ આખો દિવસ ખેતર ખેડતો રહ્યો. આજે મારા દીકરાએ મને ખાવાનું ન આપ્યું અને માર પણ માર્યો. મને આ રીતે પરેશાન કરીને તેણે આ શ્રાદ્ધને બિનઅસરકારક બનાવી દીધું હતું. સુચિત્રા તેના માતા પિતાના આ શબ્દો સાંભળી રહી હતી. તે જ સમયે તેણે બંનેને પેટ ભરી ભોજન કરાવ્યું અને પછી તેઓના દુઃખથી દુઃખી થઈ અને જંગલ તરફ ચાલી ગઈ. તેણે વનમાં જઈ ઋષિમુનિઓને પૂછ્યું કે કયા કર્મોથી મારા માતા પિતા આ નીચલી અવસ્થાઓ પ્રાપ્ત કરી રહ્યા છે અને હવે તેમાંથી કેવી રીતે મુક્તિ મેળવી શકાય? ત્યારે સર્વાત્મ ઋષિએ કહ્યું, તેમના મોક્ષ માટે તમારી પત્ની સાથે ઋષિ પંચમીનું વ્રત કરો અને તેમનું પરિણામ તમારા માતા પિતાને આપો. ભાદ્રપદ માસની શુક્લ પંચમીના દિવસે મુખશુદ્ધિ કરીને બપોરે નદીના પવિત્ર જળમાં સ્નાન કરી નવા વસ્ત્રો ધારણ કરી અરુંધતી સહિત સપ્તઋષિની પૂજા કરવી. આ સાંભળીને સુચિત્રા પોતાના ઘરે પરત ફર્યા અને પત્ની સાથે વિધિ પ્રમાણે પૂજા વ્રત કર્યું. તેમના પુણ્યને કારણે માતા પિતા બંને પશુ જાતિમાંથી મુક્ત થયા. તેથી જે સ્ત્રી ભાવભક્તિથી ઋષિ પંચમીનું વ્રત રાખે છે તે તમામ સાંસારિક સુખ ભોગવ્યા બાદ વૈકુંઠ જાય છે. મારા વિડીયોઝને લાઇક અને શેર કરો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.